અમદાવાદમાં મુટલીગઢ દ્વારા ઠાકોર યુવકની હત્યા બાદ અલ્પેશ ઠાકોરનું મોટું નિવેદન ભ્રષ્ટ અને ખોરીના કારણે આર્થિક મદદ કરવામાં આવી અલ્પેશ ઠાકોરનું મોટું નિવેદન રાજ્યમાં ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ નેતાઓના કારણે ક્યાંક હપ્તાખોરી અને ક્યાંક ગુનાખોરી પણ ચાલતી હોય છે રાજ્યમાં ક્યાંક હપ્તાખોરી અને ગુનાખોરી ચાલે છે તેમાં નેતાઓની અને ભ્રષ્ટ અધિકારીની મિલી ભગત છે આ મુદ્દે મેં લડત આપી છે અને આપતો રહીશ અલ્પેશ ઠાકોર નશાખોરો સામે લડતો રહ્યો છે અને લડતો રહીશ અમારી સરકારની જવાબદારી છે લોકોની રક્ષા કરવાની અને અસામાજિક તત્વોને રોકવાની ચાણસમલના કોંગ્રેસ ધારાસભ્ય દિનેશ ઠાકોર અને ભાજપ નેતા અલ્પેશ ઠાકોર મૃતક યુવાનના પરિવારને મળવા પહોંચ્યા હતા રિપોર્ટર મિતેશ સુતાર સાથે લાઈવ ઇન્ડિયા ટ્વેન્ટી ન્યૂઝ એક યુવાનની હત્યા કરી છે શું કહેશો આપણે કાકડાની પોલીસ સ્ટેશનમાં આરોપી અલ્પેશ ઠાકોરની જેમાં હત્યા કરવામાં આવી છે કોઈકર કર કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે ગુનેગાર હોય અસામાજિક તત્વો હોય કોઈ પણ હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને સજા થાય અને આવા નિર્દોષ કોઈ પણ ઘરના બાલ થાય યુવાનને આનો ભોગ ના બનવું પડે એના માટે

એક દાખલો બેસાડવું પડે કે કોઈ પણ સામાન્ય માણસને સામાન્ય સિવિલ નહીં આવા અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ નડી ના શકે એના માટે સરકાર પણ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા લોકોને ઝડપથી સજા થાય એના માટે હું સરકારમાં પણ વાત કરું આવી આપ સમગ્ર આંદોલન ચલાવી તું મુટલી કરો અને દારૂના રૂપમાં હવે એક આવા લોકો સામે આંદોલન કરીને લડત આપી હતી ત્યારે આવા જ એક વ્યક્તિની હત્યા થઈ છે ને આપની સાથે જે રીતે આપ ન્યાય માટે નીકળ્યા નહીં હું તો એ છે કે કોઈ પણ સામાજિક પ્રવૃત્તિ કરતો માણસ એવું માનતો હોય કે કાયદાની વ્યવસ્થાથી અમે પર છીએ અથવા અમે કોઈ પણને હેરાન કરી શકશું કોઈ પણને મારી નાખીશું તો એવા લોકોની સામે દાખલો બેસાડવો પડે અને અમારા મને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે આવા લોકોને બક્ષવામાં ના આવે ને આવા લોકોને ઝડપથી ઝડપથી સ્ટ કોર્ટમાં કેસ ચલાવી અને આની સામે કાર્યવાહી થાય એના માટે આગળ આવે અને હંમેશા હું એક મુહિમ મેં છેડેલી છે ને હજુ પણ એ વાતનો હું આગ્રહી છું કે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારની નશાખોરી ના થાય દારૂનો નશો હોય કોઈપણ પ્રકારનો નશો હોય જે નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થાય છે અનેક લોકો બરબાદ થાય છે તો આની સામે વધારે ને વધારે કડક કાર્યવાહી થાય હું હંમેશા આગ્રહી રહ્યો છું કે કોઈ પણ આવનારી પેઢી એ નશાથી દૂર રહે આ પ્રકારનું જે કંઈ ચાલે છે મને હું આવા લોકોને કહું છું કે આવા કોઈ પણ તો અમારા સાથે જોડાયેલો અમારા સંગઠનનો યુવાન હતો પણ કોઈ પણ સમાજનો કોઈ પણ યુવાન એને આ પ્રકારે નડવાની કોઈ હિંમત કરશે અથવા આ પ્રકારે હેરાન કરીને એને મારવાનો અથવા એને ધરાવવાનો પ્રયત્ન કરશે તો હું ગુજરાતમાં એવા તમામ જગ્યાએ લોકોને કહું છું અમારો સંપર્ક કરો અમે બેઠા છીએ અને છાતી ખોલીને બેઠા છીએ આવી અસામાજિક પ્રવૃત્તિ કોઈ પણ કરતા હોય તો એવા લોકોને ક્યાંય પણ છોડવામાં નહીં આવે ને કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરવા માટે સામાન્ય માણસોને ડરાવા દબાવવાનો કોઈ પ્રયત્ન કરે તો હું તમામ લોકોને કહું છું અમારો સંપર્ક કરો મારો સંપર્ક કરો હું તમારી સાથે છું પ્રજાની સુખાકારી પ્રજાની રક્ષા કરવી સામાન્ય લોકોને પીસફુલ માહોલ સ્વતંત્ર માહોલ આપવો અને અસામાજિક પ્રવૃત્તિ એમના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાલતી હોય તો એવા લોકોને કોઈ ડરાવવાનો પ્રયત્ન કરે

અમારી જવાબદારી થાય છે અમારા અમારા પરિવારનો દીકરો છે અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર પરિવાર સાથે જોડાયેલા કોઈ પણ યુવાનને અમે બાંધી મૂર્તિથી અમારાથી યથાશક્તિ અમે મદદ કરતા હોઈએ છીએ આ અમારી જવાબદારી છે પરિવારની સાથે ઉભું રહેવું એટલે આ પરિવાર જે કોઈ છે આ પરિવારની તમામ પ્રકારની જવાબદારી અમે નિભાવવા સક્ષમ છીએ અને અમારું સંગઠન આ સિવાય પણ

રોડ રસ્તા પાણી ગટર શિક્ષણ વ્યવસ્થા આપવાની નથી એની સાથે સરકારે પ્રજાની રક્ષા કરવાની જવાબદારી પણ અમારી જ છે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે સરકારમાં બેઠેલા લોકો અમારી જવાબદારી છે અને એ જવાબદારી બખૂબી નિભાવીશું કોઈ પણ પ્રકારની આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ક્યાંય પણ ચાલતી હશે અમારા ધ્યાનમાં આવશે અમને કહેવામાં આવશે કે અમને આ ડરાવે છે દબાવે છે તો એવા લોકોની પડખે અમે પણ ઊભા છીએ અને સરકારમાં પણ વાત કરવાના છે કે વધારેમાં વધારે કડક કાર્યવાહી કરે જે કોઈ આ પ્રકારના લોકો છે દાખલા રૂપે એ લોકોને સજા કરવી જ પડે અને એના માટે પણ સરકારમાં વાત કરવાનું છે અલ્પેશભાઈ ઠાકોર જ્યારે આંદોલન કરતા ત્યારે જનતા રેક કરતા અસામાજિક તત્વો સામે અત્યારે ધાર સુધી બાદ અત્યારે અસામાજિક તત્વો જે માથું ઉચકી રહ્યા છે શું જનતા રેક કરશે મારે મારે મને નવળીએ લાગે છે દારૂબંધી કોઈ સમાજ માટે પરિવાર માટે છે દારૂબંધી તમામ લોકો માટે છે એટલે આપણે કેવા થઈ ગયા છીએ ખબર છે કે ભગતસિંહ બાજુના ઘરમાં પેદા થાય મારા ઘરે નહીં એટલે શહાદત તમે વોરો જોખમ તમે લો ઝઘડા તમે કરો અમે બેઠા છીએ બાજુમાં ચાલતો અડ્ડો કે બાજુમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલતી તો શું તમારી જવાબદારી નથી ત્યાંથી સો કિલોમીટર કે દસ કિલોમીટર કે બે કિલોમીટર દૂરથી આવીને કોઈ તમારું રક્ષણ કરશે અથવા એ વાત ઉઠાવશો જનતા રેડ કરવાથી અમારા યુવાનો ઉપર જોખમ અમારા યુવાનો ઉપર ખોટા કેસ થાય અથવા કોઈ એક્સોટ કરે તો એ વખતે જ આ આપણે જેવું કહીએ આવું ના કરાય તો બધાને કેવું છે કે ભોગવવું છે સુખ પણ બીજા આપે આપણા હું હંમેશા મારી વિચારધારાનો આગ્રહી રહ્યો છું એ સ્વામિનારાયણ સંપ્રદાયની વિચારધારા હોય એ ધાર્મિક વિચારધારા હોય સ્વાધ્યાય પરિવારની વિચારધારા હોય તમામ પંથોનો આગ્રહી રહ્યો છું કે જેણે વિચારધારા મૂકી વેસન મુક્તિની અને વેસન મુક્તિના કારણે તમામ લોકો સુખી થાય પણ એટલું ચોક્કસ છે કે જનતા રેડ એનો ઉકેલ નથી અમારો ઉકેલ એ છે કે અડ્ડાઓ બંધ થાય પણ અડ્ડાઓની અંદર જનારા લોકો પણ બંધ થાય આ બે પ્રકારની વાત છે અમારી હું મારા તમામ યુવાનોને કહું છું કે આવી જે કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જાણ કરો અને જાણ કાયદાકીય રીતે કરો પણ લોકોને કહું છું કોઈના ઉપર આ જ્યારે આપણા ઘરમાં આવશે ત્યારે ક્યાં જશો એટલે મારો હંમેશા આગ્રહ રહ્યો છે કે કોઈ પણ પરિવાર કોઈપણ લોકો હોય તો આવા